ધોરાજીના સુપેડી ગામમાં અયોધ્યાની પૂજિત આવેલા અક્ષત કળશની યાત્રા નીકળી હતી. ધોરાજીમાં અયોધ્યાથી પૂજિત આવેલા અક્ષત કળશની યાત્રામાં સુપેડી મુરલી મનોહર મંદિરના મહંત શ્રી પૂજ્ય રવિદાસ બાપુ કે જેમને અયોધ્યા રામ મંદિરની તારીખ બાવીસ જાન્યુઆરીને પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનું આમંત્રણ મળ્યું છે, તેઓને સુપડી ગામના બસ સ્ટેન્ડથી રામ મંદિર અને ખાતે આરતી કરી અને મુરલી મનોહર મંદિર સુધી અક્ષત કળશ માથા ઉપર ધારણ કરેલો હતો. મંદિર કળશનું ભવ્ય સ્વાગત થયું હતું અને પૂજન થયું હતું. આ દરમિયાન લોક ડાયરાના કલાકાર રાજભા ગઢવી મંદિર દર્શનાર્થે આવેલા હતા અને તેઓએ બાપુના આશીર્વાદ લીધા હતા અને અક્ષત કળશનું પૂજન કરી વીએચપી આરએસએસ કાર્યકર્તા સાથે શુભેચ્છા મુલાકાત લીધી.
કાર્યક્રમમાં હું કહેતો રહું છું પ્રોગ્રામમાં, પણ આજે અહીં તમારા માધ્યમથી પણ હું કહું કે આપણને આથી વધારે આપણી પેઢીઓ, જેની પેઢીઓ રાહ જોતી હોય, પાંચસો પાંચસો વર્ષ પહેલાંથી, છસો વર્ષ પહેલાંથી આપણી જે આતતાઈઓએ આવી અને આપણી શ્રદ્ધા ઉપર ઘા કર્યો, આપણા મંદિરો તોડ્યા અને એના પછી સમય સમયનું કામ કરે, કાળ કાળનું કામ કરે. રામનો આનાથી મોટો કયો ઉપકાર હોય કે આપણે એને સાક્ષી બની જીવી છે. સમગ્ર ભારતને વિશ્વમાં જેટલા સનાતનીઓ જીવે છે એ રામે સાક્ષી બનાવવા આજ આપણને આ એકવીસમી સદીમાં એ વારો આવ્યો ત્યારે આપણે સાક્ષી થઈ જીવી છીએ ને આપણી નજરે જોવું, એનાથી વધારે તો મોજ દુનિયામાં કઈ હોઈ શકે. તો બાવીસ તારીખે સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે, નગરે નગરે, શેરીએ શેરીએ, ખેતરથી વાડીએથી, નદીએથી નાળીએથી, જ્યાં હોય ત્યાંથી શ્વાસોશ્વાસમાં રામ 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 થવું જોઈએ. અને દીવડા પ્રગટાવી જ્યાં આપણે ઝગમગાટ લાઇટો અને દિવાળી તો રોજ હોય છે, આપણે વરહોવરે દિવાળી હોય છે ઉજવી, પણ આ દિવાળી એક એવી છે દિવાળી છે કે જો દુનિયાને ખબર ખબર પડવી જોઈએ રાઘવેન્દ્ર સરકારના ભક્તો, એમના સંતાનો એ કેવી ભગવાન રામના ભક્તિભાવમાં ડૂબી શકે એવો ઉત્સવ આપણે ઉજવીએ. અને બાવીસ તારીખે આવે વહેલા હાર અને એના આપણે સાક્ષી બની.
આજે તમે અહીંયા મુરલી મનોહર સુપેડી ગામે મંદિરના દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
સુપેડીમાં આવું સરસ મંદિર આપણી ધરોહર છે એ મને ખબર જ નહોતી. અને હું તો બધા જ સનાતનીઓને વિનંતી કરું છું કે આપણે દ્વારકાય આખું થોડું પડે, સોમનાથે થોડું જુનાગઢની આજુબાજુમાં ધોરાજી હોય એને પડે છે, પણ એ દ્વારકા અને સોમનાથ અને આપણે ગિરનારની ગીરની યાત્રા કરે એ આ સુપેડીમાં મુરલી મનોહર મહારાજનું એવું ભગવાન દ્વારકાધીશનું જે દ્વારકામાં મંદિર છે એવું સરસ અદ્ભુત મંદિર મેં અહીંયા જોયું. સાઈઝમાં એનાથી કદાચ થોડું નાનું હોય છે, પણ એ કલાકૃતિ ને બધું, અને ખાસ કરીને હજારક વર્ષ પહેલાંનું આ મંદિર છે એવું આપણને લાગે. તો આ લાવો અહીંયા હારવાર ભોળોનાથનું પણ એવું જુદું મંદિર છે. મને હમણાં બાપુએ કીધું દસક મંદિર એવા છે. તો આ અહીંયા ત્રિવેણી નદી પણ અહીંયા સંગમ જેમ દ્વારકામાં સોમનાથમાં થાય છે એવો સંગમ થાય છે.
તો આ સોરઠમાં સૌરાષ્ટ્રમાં કોઈ પણ આવે, આખા સૌરાષ્ટ્રના તો છે જ, પણ આજુબાજુના રાજ્યોમાંથી આવે કે જ્યાંથી આવે એ ભક્તોને અહીંની યાત્રા એક અહીંયા દર્શન કરવા જોઈએ અને આવવું જોઈએ. હું રાજી થયો, પરિવાર હુકમ કરે ભગવાનને પાછો આવીશ, પણ આના દર્શન કરી અને આ ધરોહર આપણી જળવાય, અહીંયા આવતા રહીને અહીંયા ખૂબ દુનિયાને ખબર પડે એવા અહીંયા બધાય કામ થાય, હું તો ઉત્સવો થાય એવી પણ બધાને વિનંતી કરું છે અને ખૂબ રાજી થયો છું.
આજે અયોધ્યાથી અક્ષત યાત્રા પણ અહીંયા આવી પહોંચી છે અને તમે તેનો દર્શનનો લાભ લીધો છે.
મને મોકો મળ્યો, મેં પણ કળશને આ સ્પર્શ કરી અને જાણે રામે અનુભૂતિ કરાવી હોય એમ એ બધું હારવાર ભગવાન રામે જ આ બધું ભેળું કર્યું. એટલે આ હું ગામો ગામ જે ફરી રહ્યો છે કળશ, તો એ પણ આપણા માટે બહુ ધન્યતા અનુભવું છું અને બહુ રાજીપો વ્યક્ત કરું.
મંદિરના મહંતને પણ અયોધ્યાનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હા, આપ સરોવર હોય ને, સરોવર કોઈ પણ જગ્યાએ હોય, એ સરોવર કોઈ દી નદીઓને કહેવા નથી જતું કે તમે બધી અહીંયા આવજો. એમ પૂજ્ય બાપુને તો પ્રણામ છે જ, પણ બાપુ બેઠા જ એવી જગ્યાએ છે કે બધી નદીઓ નાળા છલકા છલકાતા એને સરોવર પાસે ત્યાં ડેમે જ જવું પડે, એમ એ ઠેકાણું જ એવું પકડ્યું છે. એટલે પૂજ્ય બાપુને વંદન છે અને આ ઠેકાણાને વંદન છે, ઠાકરને.